રાજ્યમાં ચોમાસાની ધમાકેદાર નહીં પણ ધીમી ગતિએ એન્ટ્રી થઈ છે. અત્યાર સુધી વલસાડ, નવસારી સુધી અને સૌરાષ્ટ્રના દરિયામાં સત્તાવાર બેસી ગયું છે ચોમાસું, પરંતુ આ વખતે ચોમાસું ગત વર્ષ કરતાં 14 દિવસ વહેલું બેસવાની સામે ધમાકેદાર એન્ટ્રીના બદલે ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે, જેના કારણે ખેડૂતોએ વાવણી લાયક વરસાદ માટે હજુ પણ રાહ જોવી પડશે. જો કે આગામી 7 દિવસ રાજ્યમાં હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આજે અમદાવાદ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, વડોદરા, આણંદ, પંચમહાલ, મહીસાગર અને છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ વરસશે. સાથે જ હવામાન વિભાગના મતે વરસાદની સાથે 30થી 40 કિલોમીટરની ઝડપે ભારે પવન પણ ફૂંકાશે. હવામાન વિભાગના મતે 7 દિવસ હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ વખતે ચોમાસું 14 દિવસ વહેલું બેઠું છે, પરંતુ ચોમાસાની ધીમી ગતિએ એન્ટ્રી થઈ છે અને ચોમાસું ધીમી ગતિએ ખૂબ આગળ વધી રહ્યું છે, જેના કારણે હજુ સાર્વત્રિક વરસાદ નોંધાયો નથી અને એના પરિણામે જ ખેડૂતોને વાવણી લાયક વરસાદ નથી મળ્યો. વાવણી હજુ રાહ જોવી પડશે ખેડૂતોને વાવણી માટે. મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ હજુ સંપૂર્ણપણે છવાયેલો નથી.